ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ ઉદાહરણ બે. નીચે આપેલ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. આપણે આગળના ઉદાહરણમાં શું કર્યું? અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવ્યું. અહીં આગળ આ મિશ્ર અપૂર્ણાંક આપણને આપેલા છે. બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ વંચાય અને સાત પૂર્ણાંક એક નવમાંશ વંચાય અને પાંચ પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ વંચાય અને. ઓકે, આને આપણે હવે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાના. અશુદ્ધ અપૂર્ણાંક એટલે જેનો અંશ મોટો હોય એમ. શું કરવાનું તમને સમજાય દઉં, એકદમ ઈઝી છે. આનો ચાર નો અને બે નો ગુણાકાર કરવાનો. આ બંનેનો ગુણાકાર કરો. ચાર દુ આઠ, આઠમાં ઉપરના જે સંખ્યા આપી એ ઉમેરવાના. આઠ વત્તા કેટલા કરીશું? ત્રણ, ભાગાકારમાં ચાર. આઠ ને ત્રણ અગિયાર, અગિયાર ભાગ્યા ચાર, આ આપણો જવાબ. ફરીથી સમજાવું, ચાર અને બે બંનેનો ગુણાકાર કરવાનો. ગુણાકાર કરી ઉપરની સંખ્યા ઉમેરી દેવાની. ચાર તો આઠ, આઠમાં ત્રણ ઉમેરે તો અગિયાર, ભાગાકારમાં જે હતા એમના એમ. બીજા નંબરનું જોઈએ, સાત પૂર્ણાંક એક નવમાંશ આપ્યું છે. આ બંનેનો ગુણાકાર કરીએ, સાત નવા ત્રેસઠ, કેટલા થાય? ત્રેસઠ. એમાં ઉપરની સંખ્યા ઉમેરી દેવાની, ઉમેરી દીધી, નીચે જે છેદમાં હોય એમના એમ. ત્રેસઠ માં એક ઉમેરે તો ચોસઠ અને ભાગાકારમાં નવ, તો આ આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળ્યો. ત્રીજા નંબરનું પાંચ પૂર્ણાંક ત્રણ તૃતીયાંશ આપ્યું છે. આને આપણે મિશ્ર અપૂર્ણાંક છે તો અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ. સાત પંચુ પાંત્રીસ, કેટલા થાય? પાંત્રીસ વત્તા ઉપરના ત્રણ ભાગાકારમાં પાંત્રીસ ને ત્રણ આડત્રીસ, એના ભાગાકારમાં સાત. વિદ્યાર્થી મિત્રો, આ આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે અહીં આગળ ઉદાહરણ બે પૂર્ણ કર્યું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આ ઉદાહરણ જે ગણ્યું એમાં હું તમને એક હોમવર્ક એચ ડબલ્યુ એક દાખલો આપું છું. આ તમારે જાતે ગણવાનો છે. મિશ્ર અપૂર્ણાંક જે આપે છે એને તમારે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ, એક આ દાખલો, બીજો દાખલો આપું છું પાંચ પૂર્ણાંક એક દુત્યાંશ. આ બંનેને તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? અશુદ્ધ અપૂર્ણાંકમાં આ રીતે ફેરવ્યા એમાં ફેરવીને મને બતાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આ તમે તમારા નોટબુકમાં ગણજો વિદ્યાર્થી મિત્રો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.